નમસ્કાર બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વિભાગ 2 અંક ગણિતની અંદર પ્રકરણ 1 થી 10 પૂર્ણ કર્યા અને આજે નવા પ્રકરણ પર 11 નંબર અંદાજીકરણ, એટલે કે અંદાજ મેળવવો. ચેપ્ટરના નામ જેવું છે એવું જ એનું કામ છે, અંદાજીકરણ, અંદાજ મેળવવો. પણ અંદાજ ક્યાંથી મેળવવો, કેવી રીતે મેળવવો, એના કેટલાક મહત્વના મુદ્દાની આપણે ચર્ચા કરીશું. એ પહેલા ફરી એકવાર યાદ કરાવું, આપણી યુટ્યુબ ચેનલ પર પ્લેલિસ્ટની અંદર ભાગ 1 એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ એટલે કે માનસિક અભિયોગિતા કસોટી આકૃતિઓના પ્રકરણ નંબર 1 થી 10ના વીડિયો મૂકેલા છે. સાથે સાથે વિભાગ 3 એટલે કે ભાષા લેંગ્વેજના પણ 50 ફકરાનું સોલ્યુશન એના ઉપર મૂકેલું છે અને વિભાગ 2 અંક ગણિત જેનું અત્યારે આપણું સોલ્યુશન કરવાનું ચાલુ છે. તો આપ સૌ વીડિયો જોજો, પરીક્ષાની સરસ મજાની તૈયારી કરજો, જેથી સરસ એવી સફળતા મળી જાય. અને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં પણ જરૂર લખજો. સાથે સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો. ઓકે, તો શરૂઆત કરીએ છીએ નવા ચેપ્ટર અંદાજીકરણ, અંદાજ મેળવવો, કેવી રીતે અંદાજ મારવો એનું. તો મહત્વના મુદ્દા, અહીં મહત્વના મુદ્દાની આપણે ચર્ચા કરીએ. અંદાજ મેળવવો છે, આ બંનેનો ગુણાકાર કરવો છે, તો આ બંનેનો ગુણાકાર કરવા માટે સૌથી નજીકની સંખ્યા કઈ આવશે પૂર્ણાંકમાં એ અહીંયા શોધવાનું છે. જો આ બંનેનો ગુણાકાર કરવા જઈએ તો આપણે ગુણાકાર મોટો થઈ જાય, પરંતુ અંદાજીકરણ, ચેપ્ટરનું નામ શું છે? અંદાજીકરણ, અંદાજ લગાવવાનો. તો આ 43 એ કોની નજીક છે, 34 એ કોની નજીક છે, 47 એ કોની નજીક છે, 34 એ કોની નજીક છે, આપણે એ રીતે ગણવાનું છે. જો આપણે એ રીતે ગણીએ તો આપણે અંકોનો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કુલ એક અંકના 10 અંકો, એ 0 1 2 3 4 5 6 7 8 અને 9. જ્યારે 10 એ બે અંકની સંખ્યા થઈ જાય છે. આના બંને ભાગ પાડી દો તો 5 અંક ઉપર અને 5 અંક નીચે. બસ આના આધારે જો એકમનો અંક 4 કેવો હોય તો ઉપર તરફ જવાનું. કઈ બાજુ જવાનું? ઉપરની તરફ, જે સંખ્યા બે અંકની આવતી હોય ઉપર. જો એકમનો અંક 5 હોય તો નીચેની તરફ આવવાનું. તો બસ આ જ નિયમનો આપણે ઉપયોગ કરીએ. અહીંયા એકમનો અંક 3 છે, અહીંયા એકમનો અંક 4 છે. જો એકમનો અંક 3 છે તો ઉપરની તરફ જવાનું, તો ઉપર કઈ સંખ્યા આવશે નજીકની? તો 40. એ જ રીતે આને નજીકની કઈ સંખ્યા આવશે? 30. તો બંનેનો ગુણાકાર કેટલો થશે? 1200. એ આપણે અંદાજ મેળવી શકીએ છીએ. એ જ રીતે અહીંયા એકમનો અંક 7 છે તો નીચેની તરફ જવાનું, તો કોણ આવશે? 48, 49 અને 50.
શૂન્યવાળી સંખ્યાઓ તરફ આપણે જવાનું છે. તો અહીં 4 છે, તો ઉપરની તરફ તો 30 કરીશું, તો 5 તરી 1500 અંદાજ એનો ગુણાકાર આવશે. આ જ રીતે આપણે દાખલાની અંદર ગુણાકાર, ભાગાકારની પ્રક્રિયા કરવાની છે, સરવાળાની પ્રક્રિયા કરવાની છે, બાદબાકીની પ્રક્રિયા કરવાની. ચાર પ્રક્રિયાઓ દરેક પ્રકરણની અંદર હોય જ. તો બસ આ જ રીતે આપણે એના સ્વાધ્યાયની પ્રેક્ટિસ કરીશું, જેથી તમને વધુ મહાવરો મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર 1 જોઈએ. સંખ્યા 7631 ને નજીકના સહસ્ત્રમાં એટલે કે હજારમાં લખવાથી ખાલી જગ્યા આવી શકે. હવે આ જવાબ તમે જોઈ શકો છો, એ બી સી હજારોની અંદર આપ્યું છે, 8000, 7700, 7600 કે 7000. તો હજારની અંદર જ્યારે અહીંયા લખવું છે તો અહીં તમે જોઈ શકો છો 7631 આપેલા છે. તો અહીંયા હજારનો સ્થાનને ફેરવવાની વાત કરી છે, હજારમાં લખવાનું, તો નજીકનું કોણ છે? તો એમાં 6 આપેલા 100ની અંદર, તો જે 5 કરતો વધુ છે, 5 કે તેના કરતા વધુ છે, તો આગળના અંકની અંદર એક ઉમેરાઈ જશે, એક પ્લસ થઈ જશે અને શું બની જશે? 8000. શું બની જશે? કોની નજીકની? 7631, 7631 કોની નજીક છે? તો 8000ની નજીક છે. તો જવાબ આવશે વિકલ્પ એ. ઓકે, આ અંદાજ લગાવવાનો છે. અંદાજીકરણના પ્રકરણમાં અંદાજ કોની નજીક છે? તો એ. તો અહીં હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, સંખ્યા 4456 નજીકના હજાર સુધી લખતો. અહીંયા હજાર કરવા છે ભાઈ, પણ આ 456 એટલે કે 5 કરતો, આપણે 4 જ જોવાનો, 5 કરતો નાનો છે, એટલે કે એના ઉપરની તરફ ગતિ કરીએ તો અહીંયા શું થઈ જશે? 4000. કોની નજીક આવશે? 4000. જેમ જેમ ઉપર જઈશું તો એના નજીકનો હજારનો અંક કયો આવશે? 4000. તો અહીંયા જવાબ વિકલ્પ નંબર બી બની જશે. અહીં બેટા એ યાદ રાખવાનું છે, અહીં એક ઉમેરી કાઢ્યો આપણે, તો એક કેમ? કારણ કે જ્યારે નીચે આવ્યા એટલે કે 7600, 7700, 7800, 7900 અને પછી કોણ આવશે? 8000. એ જ રીતે આની ઉપર ગયા, 4400 ત્યાં હતા, એનાથી 4300, 4200, 4100 અને પછી કોણ? 4000. તો નજીકના હજારનું સ્થાન દર્શાવવાનું હતું આ બંનેમાં. ઓકે, પ્રશ્ન નંબર 3 જોઈએ. જો 725 ને આશરે નજીકના 100માં દર્શાવવામાં આવે તો શું મળે? 100ની અંદર દર્શાવવાનું છે. આ 725 જે છે એના 100ની અંદર એટલે કે 100 નજીકનો 100 કયો? તો 725 થી ઉપર તરફ જાઓ, આ 25 છે એટલે કે એક એના પછીનો અંક કયો છે? 2, જે ઉપરની તરફ જાય છે. તો 725 થી 720, 15, 710, 705 અને પછી કોણ આવશે? તો આની જગ્યાએ નજીકનો 700. તો આ 700 જવાબ જે આપણને મળે છે એ વિકલ્પ એની અંદર મળી જાય છે. ઓકે, અહીં તમારે એ જોવાનું છે, નજીકના 100માં દર્શાવવાનું. નજીકના 100 કયા? 700 થી નજીક 800 બહુ દૂર છે, કારણ કે હજી 75 અંકની સફર કાપવાની બાકી છે. ત્યારે 25 ઓછા કરી દો તો 700 અહીંયા મળી જાય છે. એ જ રીતે પ્રશ્ન નંબર 4 જોઈએ. સંખ્યા 8945, 8945 જોતા હોય તો આપણને ખબર પડી જાય કે અહીંયા 900 છે તો કોની નજીક હશે? નજીકના દશકના સ્થાનમાં દર્શાવે. જો સહસ્ત્રના સ્થાનમાં દર્શાવવાની હોત તો 9000 જવાબ આવત, બરાબર? પરંતુ અહીં શું કહે? નજીકના દશકમાં દર્શાવી, નજીકના દશકમાં, તો દશકનું સ્થાન કોણ? તો 4. દર્શાવી તેને એક દુત્યાંશ વડે ગુણતો શું જવાબ આવે? એને અહીંયા ગુણાકાર કરવાનો છે આપણે. એક દુત્યાંશ વડે ગુણતો, તો નજીકનું દશાંશનું સ્થાન કયું? તો અહીં તમે જોઈ શકો છો, તો નજીકનું દશાંશનું સ્થાન કયું આવશે ભાઈ? આપણે અહીંયા જોઈએ તો પાછળનો અંક કયો આપેલો છે? આ દશકનું સ્થાન લેવાનું છે, પાછળ અંક 5 આપેલો છે, તો નીચેની તરફ એટલે કે 8950 થઈ જશે. આ 8950 ને શું કહે છે ભાઈ? બે વડે એક દુત્યાંશ વડે ગુણાકાર કરો. 8950 ગુણ્યા એક દુત્યાંશ, એનો મતલબ કે 8950 ને બે વડે ભાગવા, તો ભાગાકાર કરીશું. 8950 ભાગ્યા 2, 2 ચોક 8, 0 ઉપરથી ઉતારે 9, 2 ચોક 8, 9 માંથી 8 જાય 1, ઉપરથી ઉતાર્યા 5, 15, 2 સિત્તા 14, 1 વધ્યો, ઉપરથી 0 ઉતારી 0, 2 પંચા 10. આપણને જવાબ મળી ગયો. કેટલો? તો 4475. જવાબ ક્યાં આપેલો છે? તો અહીંયા તમે જોઈ શકો છો, વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, છે ને એકદમ સહેલું. પ્રશ્ન નંબર 5 જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યા 2.02 ગુણ્યા 5.94 ની સૌથી નજીકની છે? પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં, પ્રથમ આપેલી સંખ્યાઓ અહીં તમે જોઈ શકો છો, 2.02 ગુણ્યા 5.094 આપેલું છે. અહીંયા પ્રથમ આપેલી સંખ્યાઓ નજીકના દશાંશમાં ફેરવો. નજીકનો દશાંશ કોણ? હવે આ સંખ્યાને મારે ફેરવવી તો બે ની નજીક કોણ? તો બે એટલે આપણે જાણીએ છીએ, જ્યારે સૌથી મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા કે બે એટલે કે ઉપરની તરફ જવાનું. એનો મતલબ કે 2.00 એનો મતલબ કે 2. અને અહીં નજીકનો કોણ થશે? તો 94 ની નજીક કોણ? તો 100. જો 5.94 ની અંદર, 5.94 ની અંદર પોઈન્ટ બીજા 6 ઉમેરવામાં આવે તો શું બની જાય? અહીંયા 6 બની જાય, અહીંયા 6 બની જાય. તો આ બંનેનો ગુણાકાર, એટલે સાદી ભાષામાં આપણે વાત કરીએ તો કોનો કોનો ગુણાકાર થશે? અહીં 2 ગુણ્યા 6, તો 2 ગુણ્યા 6 બરાબર શું થશે? 12. તો આ 12 જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ સી ની અંદર આપણને મળી જાય છે. ઓકે, એ જ રીતે નેક્સ્ટ પ્રશ્ન નંબર 6 જોઈએ. આ જ રીતે આપણે આગળ આગળ ફેરવવાનું. એવો જ પ્રશ્ન છે. 6.97 ગુણ્યા 0.093 ને નજીકમાં નજીકનો અંદાજિત જવાબ કયો? આ જવાબ અને પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં ફેરવો. તો અહીં આપણે જે સંખ્યાઓ આપેલી છે, અહીંયા 97 ગુણ્યા 0.093, તમે સમજી શકો છો. ઓકે, આની અંદર જો 3 ઉમેરીએ તો 100 થઈ જાય, તો વધી આની અંદર એક ઉમેરાશે તો આ શું બની જશે? 7. રાઈટ? એ જ રીતે તમે અહીં પણ જોઈ શકો છો કે પોઈન્ટની અંદર 7 ઉમેરીશું તો અહીં બની જશે 0.100, એટલે કે 0.1. અહીંયા 0.1 કહીશું તો પણ ચાલશે. ઓકે, તો હવે આ બંનેની વિગત આપણે લખીએ, બરાબર 7 ગુણ્યા 0.1. તો 7 ગુણ્યા 0.1 એટલો મતલબ શું? તો 7 ગુણ્યા 1 દશાંશ. તો હવે 7 એકા 7, તો 7 દશાંશ. તો હવે આગળ વધીએ, આના નીચે એક સમજી લેવાનું કે 7 એકા 7 અને 10 એકા 10, 7 દશાંશ એટલે કે 0.7 જવાબ આપણને મળે. દશાંશ ચિહ્ન આપણા જવાબ શેમાં માંગેલા છે? દશાંશ ચિહ્નમાં. તો જવાબ આપણને 7 જવાબ મળી ગયો છે, 7 દશાંશ એટલે કે 0.7. તો 0.7 જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. બિલકુલ સહેલામાં સહેલું ચેપ્ટર અંદાજીકરણ છે, બહુ જ સરળ છે. જો માત્ર એક ટ્રીક સમજી જાય, જે આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરીએ, 5 કે તેથી વધુ હોય તો નીચે અને ઓછું હોય તો ઉપરની તરફ જતું રહેવાનું. ઓકે, ઉપર જાય તો ઘટાડો કરવાનો, નીચે આવે તો વધારો કરવાનો. પ્રશ્ન નંબર 7 જે તમારે હોમવર્કમાં કરવાનો રહેશે, એ પણ પ્રશ્ન નંબર જે અગાઉ 6 છે એના જેવો છે. ઓકે, જે તમારે જાતે કરવાનો રહેશે. હવે પ્રશ્ન નંબર 8 જોઈએ. પ્રશ્ન નંબર 8ની અંદર 20.03 ને 18.01, 20.03 ને 18.01 ગુણવામાં આવે, ગુણાકાર કરવામાં આવે ત્યારે પરિણામ પૂર્ણાંકમાં દશાંશ ચિહ્ન વગર આવે. તો તમે જોઈ શકો છો બેટા, અહીંયા 0.3 છે એટલે કે ઉપર, એટલે કે આને 20 જ સમજવાના, 20.00 ગુણ્યા આને 18 જ સમજવાના, 18.00, 18 ગુણ્યા 20 તો 18 દુ 36 અને પાછળ શૂન્ય એટલે કે 360. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ એની અંદર મળી જાય છે. છે ને બિલકુલ સહેલો. બસ એ જ રીતે પ્રશ્ન નંબર 9 જોઈએ તો અહીં 1.04 ગુણ્યા 5.972 આવા લાંબા અંક આપેલા હોય તો ગભરાવાની જરૂરિયાત નથી. નજીકના દશાંશમાં ફેરવી અને રૂપાંતર કરો. તો નજીકના દશાંશમાં ફેરવવાના, તો અહીં એક, અહીંયા 4 છે તો ઉપર જશે, તો અહીંયા એકના એક ગુણ્યા અહીંયા 972 છે તો નીચેની તરફ જશે, તો આની અંદર 925 ગણીએ, જો વધી મૂકીએ તો 5ની જગ્યાએ શું બની જશે? 6 બની જશે. તો એનો મતલબ કે 1 ગુણ્યા 6 બરાબર 6 જવાબ. તો 6 જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. છે ને બિલકુલ સરળ એકદમ. ઓકે, પ્રશ્ન નંબર 10 જોઈએ. 2.7 ને 149.93 થી ગુણીએ તો, એટલે કે ગુણાકાર, કેટલો ગુણાકાર આવે એવી વાત કરી છે. અને પ્રથમ દશાંશ સુધી અંદાજે કિંમત લખો. પ્રથમ દશાંશ સુધી અંદાજે કિંમત લખો એટલે કે 2.7 આપેલા છે ગુણ્યા 149.3. તો અહીંયા દશાંશ ચિહ્નની નજીકનું કોણ? 7. તો 7ની નજીક કોણ? આગળ વધીએ તો શું થઈ જશે? એક પોઈન્ટ આની અંદર ઉમેરાઈ જશે. આ 70 છે એમ સમજો કે આ 70 છે તો 70ની નજીકનું કોણ? 100. જો 100 પોઈન્ટ ઉમેરવામાં આવે તો 2.7ની જગ્યાએ શું બની જશે? 2ની જગ્યાએ 3. તો 3 ગુણ્યા એ જ રીતે અહીંયા પોઈન્ટ 93, એમાં જો 7 ઉમેરવામાં આવે તો પોઈન્ટ 100 થઈ જાય. તો આગળની સંખ્યામાં એક ઉમેરાઈ જશે, આની અંદર એક ઉમેરાઈ જશે તો આ શું બની જશે? 150. 149ની જગ્યાએ 15 તરી 45 એટલે કે 450. જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. એકદમ સરળમાં સરળ ચેપ્ટર છે. પરીક્ષાની અંદર આ ચેપ્ટરમાંથી અત્યાર સુધી 3-4 દાખલા પૂછાયેલા છે, પરંતુ એવું નહીં સમજવાનું કે આ સરળ છે એટલે કે ન આવે. 2021માં પણ આનો દાખલા પૂછાયેલા છે. તો આપણે આ ચેપ્ટર ભણવું જરૂરી છે.
આપણે અંદાજ આપણને ખબર હોવી જોઈએ. જો આ રીતના ખ્યાલ હશે તો આપણે પરીક્ષાની અંદર કદાચ પૂછાઈ જાય આમાંથી દાખલો, તો આપણે આપણી ટેકનિકનો ઉપયોગ કરી અને જવાબ મેળવી શકીએ છીએ. આ પ્રકરણના આપણે પ્રશ્ન નંબર 10 સુધી અભ્યાસ કર્યો. બાકીના પ્રશ્નોનો નેક્સ્ટ ભાગની અંદર આપણે મહાવરો કરીશું. ત્યાં સુધી દરેકે આ વિડીયો જોઈ આજે અત્યાર સુધી કે અન્ય કોઈ ભાગના અગાઉના ચેપ્ટરોના દાખલા નોટબુકમાં ન નોંધ્યા હોય તો નોંધી દેજો, જેથી સરસ મજાનો મહાવરો થાય. ઓકે, ફરી મળીએ છીએ વધુ મહાવરા સાથે, નેક્સ્ટ પ્રશ્નો સાથે. ત્યાં સુધી રજા આપશો.